ગઢડા શહેર વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને લઈ માંસ મટન વેચાય નહીં તે અંગે મુલાકાત લેવાઈ. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આજે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને અનુલક્ષીને વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાસ મુલાકાત યોજાઈ હતી. ગઢડા શહેરના ખાટકીવાસ વિસ્તારમાં જઈ ખાટકી સમાજના આગેવાનો તથા અન્ય સામાજિક આગેવાનો સાથે મુલાકાત કરી શ્રાવણ માસ દરમિયાન માંસ અને મટન ન વેચવાની વિનંતી કરવામાં આવી હતી.
તમારો પરિચય?
મારો પરિચય હાજીભાઈ જમાલભાઈ ખાટકી.
આજ
આજ રોજ.
આજ રોજ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાટકીવાસમાં જે મુલાકાત લેવા આવી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે, શું તમને જાણ કરવામાં આવી, શું કહેવામાં આવ્યું?
અમને કહેવામાં આવ્યું કે આજે તમારા વિશ્વ પરિષદ હિન્દુ સમાજના માણસો આવ્યા હતા, તો એ લોકો એમ કીધું કે એક મહિનો તમે માંસ મચ્છીનું વેચાણ બંધ રાખો અને ગઢડા શહેરમાં બધા સમાજ તરફ રહ્યો એટલે બધું સારું કહેવાય એમ.
તમે
અમે એમને સમર્થન આપ્યું કે અમે એક મહિનો માંસ મચ્છીનું વેચાણ બંધ રાખશું.
આપનો પરિચય?
અર્જુન રાજગુરુ, વિશ્વ હિન્દુ પરિષદ ગઢડા પ્રખંડ અધ્યક્ષ.
આજે શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે, તેને લઈ ગઢડા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ખાટકીવાડા વિસ્તારમાં સૂચના આપવામાં આવી હતી અને શું કહેશો આપ?
આજે હિન્દુ સમાજનો પવિત્ર તહેવાર એટલે શ્રાવણ માસનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ પ્રારંભના દિવસે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ દ્વારા ખાટકીવાસમાં આવી અને ખાટકીવાસના આગેવાનો અને સામાજિક આગેવાનોની સાથે ચર્ચા કરતા આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન માંસ મટનનું વેચાણ બંધ થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. જે રજૂઆત છે એ ખાટકી સમાજ દ્વારા માન્ય અને ગ્રાહ્ય રાખી અને એ આ એક મહિનો છે એ માંસ મટનની દુકાનો સદંતર બંધ રાખશે તેવી બાંહેધરી આપવામાં આવી હતી.